હેલો ફ્રેન્ડ્સ, હું છું ગજરાજ ચૌહાણ અને આજે હું તમને શીખવવા જઈ રહ્યો છું ચેપ્ટર નંબર 1 સંખ્યાઓ, જેમાં આપણે સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતની આજે વાત કરવાની. તો મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવી રહી છે, બરાબર, તો એની અંદર જે નાના નાના મુદ્દાઓ પૂછાતા હોય, બરાબર, એની અંદરનો એક મુદ્દો એટલે કે સંખ્યાઓ ચેપ્ટરમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય કે પૂર્ણાંક સંખ્યાઓ, અપૂર્ણાંક સંખ્યાઓ, બરાબર. તો આના જે દાખલા બનતા હોય તો કે દાખલા કેવી રીતે બનતા હોય એ દાખલા બધા આપણે અહીંયા વિડીયોની અંદર શીખીશું. પણ એની અંદરથી એક મુદ્દો, એક પોઈન્ટ જે આપણે આજે એની ચર્ચા આજે વિગતવાર કરવાની, જેમાં તમે જોઈ શકો સ્થાનિક કિંમત અને દાર્શનિક કિંમત આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ. તો ખાસ આ વિડીયો છેલ્લે સુધી તમે જોજો. જુઓ મિત્રો, પહેલી વસ્તુ કે ગણિતની આપણે કોઈ પણ આંકડા ઉપયોગ કરીએ છીએ તો ગણિતની અંદર કોઈ પણ સંખ્યા બનેલી હોય એ 0, 1, 2, 3, 4 થી લઈ 9 સુધી, એટલે આ 10 આંકડાની સંખ્યા બનેલી હોય. કોઈ પણ સંખ્યા હોય, જે લાખોમાં હોય, કરોડોમાં હોય, કોઈ પણ સંખ્યા હોય એ આ 10 આંકડાની બનેલી હોય. એ તમે જાણો છો, હું પણ જાણું છું. બીજી વાત, હવે આ સંખ્યાઓનું સ્થાન કેમ નક્કી કરવાનું, આપણે દાર્શનિક કિંમત આપણે કેમ નક્કી કરવાની, સ્થાન કેવી રીતે ગોઠવવાનું, બરાબર છે, એની આજે અહીંયા ચર્ચા કરીશું. જુઓ, પહેલાં હું તમને સમજાવું છું કે સ્થાનિક કિંમત આપણે કેવી રીતે શોધવાની. સ્થાન કિંમત તો પહેલાં તમને એમ કહી દઉં કે કોઈ પણ સંખ્યા હોય, સમજી લેજો, કોઈ પણ સંખ્યા હોય, સપોઝ માની લો હું અહીંયા લખું છું 53 34, સમજી લેજો, આ હું તમને ઉદાહરણ આપું છું. આપણે ઉદાહરણ દ્વારા સમજૂતી લીધા બાદ આપણે જે છેલ્લી પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયા હશે આ ચેપ્ટરમાંથી, બરાબર, એ આપણે આજે કરીશું. પહેલાં આપણે બંને મુદ્દાઓ, એટલે કે કોનો, સ્થાન કિંમતનો અને દાર્શનિક કિંમતના બંને મુદ્દાઓ આપણે પરફેક્ટ શીખ્યા પછી આના કોઈ પણ દાખલો પૂછાતો હોય પરીક્ષાની અંદર આના, એ આપણે કરવાના રહેશે. તો જુઓ, માની લો કે આ તમારી સંખ્યા છે, બરાબર, તો આપણે જાણીએ છીએ કોઈ પણ કિંમતનું સ્થાન નક્કી કરવું હોય તો આપણે જમણી બાજુથી ક્યાં જવાનું, ડાબી બાજુ જવાનું. મિત્રો, ક્યાં જવાનું, જમણી બાજુ. તો જુઓ, આ તમારો 4 તમને આપેલા, આ તમારો કયો અંક કહેવાય, એકમ ગણાય. શું ગણાય મિત્રો, એકમ. આ તમારો શું ગણાય, દશક. આ તમારો કયો આંકડો કહેવાય, 100. આ તમારો કયો આંકડો કહેવાય, 1000. આટલું તો આપણને આઈડિયા હોય કે પહેલો આંકડો શું ગણાય, એકમનો, બીજો આંકડો શું ગણાય, દશકનો, ત્રીજો આંકડો કયો ગણાય, 100, 100 એટલે 100, અને ચોથો કયો ગણાય, હજારનો. આગળ જવું જવાય 10,000, લાખ, 10 લાખ, કરોડ, તમારે જ્યાં સુધી જવું હોય આગળ આપણે જઈ શકીએ. પણ અહીંયા હું તમને ઉદાહરણ દ્વારા સમજૂતી આપું છું, એટલે આપણે આગળ વધારે વધવાની જરૂર છે નહીં. ચાલો, હવે આપણે શું કરવાનું, જ્યારે પણ સ્થાન કિંમતનો મુદ્દો આવે મિત્રો, ત્યારે આપણે યાદ રાખવાનું કે એકમ હોય ને એકમ, તો એકમની અંદર આપણે કેટલા વડે ગુણવાના મિત્રો? યાદ રાખજો, એક વડે. એકમને કેટલા વડે ગુણવાના? એક વડે ગુણવાના. ઓકે, ચાલો દશકની વાત આવે એટલે કેટલા વડે ગુણવાના? 10 વડે. જોઈ લો શબ્દ દશક એટલે 10 વડે ગુણવાના. 100, 100 એટલે કેટલા વડે ગુણવાના? આપણે 100 વડે ગુણવાના. કેટલા વડે? 100 વડે. 5 એટલે કેટલા વડે? આપણે 1000 વડે ગુણવાના. 1000 આવે એટલે. હવે તમને એવું થશે પ્રશ્ન કે સાહેબ આ ગુણવાના તો કોના ગુણવાના? એ હું તમને સમજાવું છું ઉદાહરણ દ્વારા. પણ પહેલા આપણને એ ખબર હોવી જોઈએ કે એકમને એક વડે ગુણાય, દશકને 10 વડે ગુણાય અને 100ને 100 વડે ગુણાય અને 1000ને 1000 વડે ગુણાય. ચાલો હું તમને એવું કહું હવે અહીંયા આ જ મુદ્દો હું તમને પૂછું, જુઓ કે 5ની સ્થાન કિંમત શોધો. કઈ 5ની કઈ કિંમત? સ્થાન કિંમત શોધો. આવો પ્રશ્ન મેં તમને પૂછ્યો. આવા જ પ્રશ્ન પૂછ્યો છે, કોઈ પ્રશ્ન અઘરા હોતા નથી, પણ આપણે આપણા મગજની અંદર આ જે ચેપ્ટરો હોય એ ચેપ્ટરોના કોન્સેપ્ટ જે ખરા એ આપણે ક્લિયર કરતા નથી. એટલે આપણે ખાસ જોવાનું. 5ની સ્થાન કિંમત તમે જોઈ લો જાતે, 5 એટલે આ 5. હવે 5 એટલે ગણો એકમ, દશક, 100, 1000. આનો અંક કયો આવે? 1000નો આવે. તો તમે જુઓ 5 ગુણ્યા 1000 એટલે આપણો જવાબ કેટલો આવે? યાદ રાખજો 5000 આવી ગયો. ચલો ફરી ઉદાહરણ લો કે 3ની, આ 3ની, આ 3, 3ની સ્થાન કિંમત શોધો. કઈ? 3ની સ્થાન કિંમત કેટલી? 3 એટલે એકમ અને દશક, દશક આવે એટલે 3 ને કેટલા વડે ગુણવાના આપણે? 10 વડે ગુણવાના. એટલે 3 ગુણ્યા 10 એટલે કેટલા આવવાના મિત્રો? આપણે જવાબ 30 મળે. અહીંયા કેટલો મળે? 5000. હવે કદાચ પરીક્ષામાં એવું પૂછાય કે બંને કિંમતોનો તફાવત શોધો. શું શોધવાનું કીધું મિત્રો? બંને કિંમતોનો તફાવત. તો 5000 માંથી 30 બાદ કરો, જવાબ કેટલો આવે? 4970. કદાચ એવું પૂછે તમને કે બંને તફાવત જે આવે, બંને સ્થાન કિંમત હોય, એનો શું કરવાનું આપણે? સરવાળો. જો આવા પ્રશ્નો પણ બનાવો. જોજો અહીંયા બધા કોન્સેપ્ટ હું તમને ક્લિયર કરાવીશ. અહીંયા બધા કોન્સેપ્ટ જુઓ, હું પ્રશ્ન એવો બનાવું કે 5ની અને 3ની સ્થાન કિંમતનો તફાવત શોધો.
આ ચેપ્ટર હું એવી રીતે કવર કરીશ કે તમને કોઈ જગ્યાએ તમને તકલીફ નહીં પડે. ખાલી આ મુદ્દો તમારે સમજી લેવાનો, પછી પ્રશ્નો ગમે તેવા બનાવી મૂકી, બરાબર છે. ગૌણ સેવા પસંદગી મંડળ હોય, જીપીએસસી હોય કે ટેટ ટાટ હોય, બરાબર, ગમે તે રાજ્ય પરીક્ષા બોર્ડ હોય, આપણે તૈયાર રહેવાનું કે આપણા મગજમાં કોન્સેપ્ટ રેડી હશે તો આપણે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપણે આરામથી આપી શકશું. જુઓ હવે શું કીધું, 5ની અને 3ની સ્થાન કિંમત. 3 એટલે કેવા, આપણે આની વાત કરીએ, બરાબર. તો બંનેની સ્થાન કિંમતો તફાવત. તો જુઓ તફાવત એટલે પહેલો તો 5ની સ્થાન કિંમત તમે જાણો છો બધા, કેટલી આવી? 5000. હવે એમાંથી આપણે શું બાદ કરવાનો? 3ની સ્થાન કિંમત શોધીને, એટલે કે 30 રૂપિયા બાદ કરવાના, જવાબ કેટલો આવે? 4970. કદાચ આવો પ્રશ્ન પૂછાય તો હવે કદાચ એવું પૂછાય, ચલો કે આ બંનેનો સરવાળો એટલે 5ની સ્થાન કિંમત અને 3ની સ્થાન કિંમતનો જે સરવાળો જે ખરો, બરાબર, તફાવતનો સરવાળો તમે શોધો. તો જુઓ તમને કદાચ સરવાળો પૂછો તો શું કરવાનું આપણે? 5000 પ્લસ 30 કેટલા આવવાના? 5ની સ્થાન કિંમત 5 અને 3ની સ્થાન કિંમત 30 એટલે કેટલા? 5030. તમને શું મળે અહીંયા? જવાબ મળે. આ પ્રશ્ન એટલે આ મુદ્દો જે ખરો સ્થાન કિંમતનો, આની અંદર મોસ્ટ ઓફ બહુ બહુ તમે જોર કરો તો આટલા પ્રશ્નો બની શકે, આનાથી વધારે કોઈ પ્રશ્ન મિત્રો બની શકવાનો નથી. I hope કે તમને અહીંયા સુધી તમને ખબર પડી હશે. આ તમારો ટોપિક હતો કયો? સ્થાન કિંમતનો. ચાલો હવે આપણે જઈએ છીએ કોના આધારે? દાર્શનિક કિંમત ઉપર. એ ટોપિક પૂરો થશે પછી આપણે જોઈશું જે પાછળની જે છેલ્લી પરીક્ષામાં જે દાખલા પૂછાયા છે એ દાખલા આપણે કરીશું. પહેલા આપણે આ મુદ્દા પહેલા સમજી લઈએ. આ સ્થાન કિંમતનો મુદ્દો અહીંયા પૂરો થયો. હવે જઈએ છીએ આપણે દાર્શનિક કિંમતનો મુદ્દો ક્લિયર કરીશું. હવે દાર્શનિક કિંમત સ્થાન કિંમતમાં આપણને સમજણ પડી ગઈ. તો હવે દાર્શનિક કિંમતમાં શું કરવાનું? ચાલો હું એક ઉદાહરણ અહીંયા લઉં છું, બરાબર, કે 58 92 આવી એક તમને સંખ્યા મેં આપી. કેવી? 58 92 આવી તમને મેં એક સંખ્યા આપી. હવે આ સંખ્યામાં આપણને એવું પૂછવામાં આવે કે ચાલો અહીંયા 5ની દાર્શનિક કિંમત કેવી? દાર્શનિક કિંમત કોને કહેવાય? પોતે સંખ્યા બનેલી હોય, જે સંખ્યા હોય પોતે જ એ એનો જવાબ બને એ દાર્શનિક કિંમત કહેવાય. કેવી રીતે? જુઓ, 5ની દાર્શનિક કિંમત, કઈ કિંમત? દાર્શનિક કિંમત એટલે 5 જ બને મિત્રો. 5ની દાર્શનિક કિંમત કેવી બને? 5. 8ની દાર્શનિક કિંમત કેટલી બને આપણને મિત્રો? 8. એવી રીતે 9ની પણ 9 બને, 2ની પણ 2 જ બને. આ વસ્તુ ક્યારેય ભૂલવાની નહીં. આ બધા ટોપિકો આપણે ખાસ યાદ રાખવાના કે 5ની દાર્શનિક કિંમત 5, 8ની દાર્શનિક કિંમત પણ આપણને કેટલી મળે? 8 જ મળે. ઓકે, કે તમારા બંને મુદ્દાઓ એટલે કે એક દાર્શનિક કિંમતનો, સ્થાન કિંમતનો અહીંયા આપણે પૂરો કર્યો, બરાબર. હવે ચાલો, હવે આના લગતા જે દાખલા હોય એ આપણે અહીંયા કરવા જઈ રહ્યા છીએ, બરાબર. આપણે 2-5 દાખલા કરીશું, પછી આપણે આ વિડીયોને આપણે પૂરું કરીશું. મિત્રો, હવે આપણે બંને મુદ્દા આપણે ક્લિયર કર્યા, એક તો દાર્શનિક કિંમતનો અને આપણે જે આગળ જોયું સ્થાન કિંમત. હવે એના લગતા દાખલા આપણે હવે અહીંયા જોઈશું. જુઓ, અહીંયા તમને એક રકમ આપેલી કે 3917માં 9ની સ્થાન કિંમત. જો આપણે કશું જોવાનું નહીં, 9ની સ્થાન કિંમત તમને શું કીધું? 9ની સ્થાન કિંમત એટલે આપણે શું કરવાનું? 9ની સ્થાન કિંમત અહીંયા શોધવાની. કશું કરવાની? રકમ વાંચવાની, કામ કરવાનો. 9ની સ્થાન કિંમત તમે જાણો છો, સ્થાન કિંમતનો નિયમ એકમ દશક 100. 100 એટલે આપણે શું કરીશું? 100 ગુણ્યા 9 એટલે કેટલા આવવાના મિત્રો? 900 આવવાના. આટલું ફાવે. હવે તમે શું કીધું? 3ની દાર્શનિક કિંમત. દાર્શનિક કિંમત મેં તમને એવું કીધું કે જે સંખ્યા હોય એ જ સંખ્યા તમારી દાર્શનિક કિંમત બને. એટલે 3ની શું આવે? દાર્શનિક કિંમત કેટલી થવાની મિત્રો? 3. આપણને એવું પૂછ્યું કે બંનેનો શું કીધું? તફાવત. શું કીધું આપણને? તફાવત. એટલે આપણે બંનેનો તફાવત કેટલો આવે? 897. આ આપણો જવાબ. જે ગવર્મેન્ટ પરીક્ષાઓ લેવાતી હોય એની અંદર નાનકડો એક ટુકડો આ પૂછાય છે, બરાબર. એટલે મેં શરૂઆત અહીંયા નાના મુદ્દાથી કરી. ચાલો ફરીથી આપણે જોઈએ બીજી એક રકમ. 43,912માં 3ની દાર્શનિક કિંમત. કોની? 3ની. તો 3ની કઈ કિંમત કીધી આપણે મિત્રો? દાર્શનિક કિંમત. દાર્શનિક શબ્દ આવે એટલે 3ની દાર્શનિક કિંમત કેટલી થાય? 3 બને. 9ની સ્થાન કિંમત એટલે લખીશું આપણે 9ની કઈ કિંમત? સ્થાન કિંમત કઈ? 9ની. એટલે આપણે શું કરવાનું? એકમ દશક 100. 100 એટલે 100 ગુણ્યા 9 એટલે કેટલા થવાના? 900. હવે આગળ વાંચવાનું કે બંનેનો સરવાળો. સરવાળો એટલે આપણે જાણીએ છીએ સરવાળો કેવી રીતે થાય? એક તો 900 હતા, એમાં કેટલા ઉમેરવાના? 3. જવાબ કેટલો આવે? 903. આ તમારો બીજો એક જવાબ. ચાલો ફરીથી આપણે જોઈએ 9167માં એકની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો તફાવત શોધો. તો આપણે એકની શું શોધવાની? પહેલા એકની સ્થાન કિંમત. કઈ કિંમત? સ્થાન. એકની સ્થાન કિંમત એટલે એકમ દશક ને 100. 100 આવે મિત્રો. 100 એટલે 100 ગુણ્યા 1 એટલે કેટલા? 100 આવવાના. હવે એની જ દાર્શનિક કિંમત એટલે એકની દાર્શનિક કિંમત મિત્રો કેટલી થવાની? એક જ થાય. એટલે એકની દાર્શનિક કિંમત એટલે કેટલી થાય? એક જ. અને આપણને એવું પૂછ્યું કે બંનેનો તફાવત, બંનેનો તફાવત એટલે આ બંનેનો તફાવત કેટલો આવે? 99. આ 99 તમારો શું બને? જવાબ. એ જ પ્રમાણે તમે જુઓ, 67 80માં 7ની સ્થાન કિંમત જણાવો. કઈ કિંમત તમે કીધી મિત્રો? 7ની સ્થાન કિંમત એટલે એકમ, દશક, 100. એટલે સ્થાન કિંમત આપણે જાણીએ છીએ. શું કરીશું? 100 આવે એટલે 100 ને 7 વડે ગુણીશું એટલે જવાબ કેટલો આવે? 700 આવે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે, બરાબર? તો ખાસ તમારા મિત્ર મંડળની અંદર તમે આ વિડીયોને મેક્સિમમ શેર કરજો. ફરીથી મળીશું આપણે આના જ એક નવા મુદ્દા સાથે, એટલે કે સંખ્યાઓની અંદર જ આપણે જે પૂર્ણાંક સંખ્યાઓ હશે, અપૂર્ણાંક સંખ્યાઓ હશે, એ કોન્સેપ્ટ પહેલાં હું ચલાવીશ અને પછી આપણે છેલ્લી પરીક્ષામાં જે દાખલા પૂછાયેલા હશે એ દાખલા આપણે કરીશું. ઓકે, મળીશું આપણે નેક્સ્ટ ટાઈમ સારા વિડીયો સાથે.